આજે શ્રાવણ મહિના સોમવારે પવિત્ર દિવસે નવા કપાસનું કોટન યાર્ડ ખાતે ચેરમેન સાહેબ, કનકભાઈ સેક્રેટરી સાહેબ અને વેપારીઓની હાજરીમાં મુહૂર્ત કરવી છે. ચાલો, શુભ મુહૂર્તની શરૂઆત કરો રસિકભાઈ.
હાલો.
હાલો મેલુની કૃપા.
હાલો ભાઈ, પંદરસો. હાલો હાલો, સોળસો અગિયાર, સોળસો ને અગિયાર ભગત, સોળસો ને અગિયાર રૂપિયા.
સોળસો અગિયાર.
એકાવન.
એકાવન, સોળસો એકાવન, સત્તરસો એક.
સત્તરસો એક.
આગળ આવો તો સત્તરસો એક.
એકાવન.
હાર જતા.
એકાવન.
અઢારસો અગિયાર.
અઢારસો અગિયાર.
અઢારસો પચીસ.
અઢારસો પચીસ, અઢારસો ને પચીસ, અઢારસો ને પચીસ રૂપિયા. બોલો બોલો.
બોલો, મુહૂર્તમાં બોલો.
બોલો મેનાભાઈ, થોડુંક બોલો.
અરે ઓગણીસો અગિયાર.
હા બા, ઓગણીસો અગિયાર.
ઓગણીસો એકાવન.
ઓગણીસો એકાવન.
એમ મુહૂર્ત શરૂ કરવા દો.
બે હજાર બરકાત. ઓગણીસો બે હજાર અગિયાર.
બે હજાર અગિયાર. પૈસાનો સવાલ નથી.
હાલો, બે હજાર ને અગિયાર રૂપિયા, બે હજાર ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયા, અગિયાર.
એકવીસો.
એકવીસો ને અગિયાર રૂપિયા.
એકવીસો અગિયાર. હાલો.
હાલો, એકવીસો ને અગિયાર, એકવીસો ને અગિયાર રૂપિયા, અગિયાર. બોલું ભાઈ કોઈને? મુહૂર્તમાં?
મરદ માણસ છે.
હાલો, મરદ માણા બસ. એકવીસો ને અગિયાર રૂપિયા, અગિયાર રૂપિયામાં લખો. ચામુંડા.
હા હો.
રહેજો રહેજો, શૂટિંગ ઉતારજો.
વરસાદના શું કામ?
એટલે ઉભા રહો.
જય.
રેગ્યુલર ચાલુ કરી દો.
ચાલુ.